ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ॐ अज्ञानतिमिरन्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं सावद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपदान् सहगणललिता श्रीविशाखं चान्वितं। हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकाकान्त राधाकान्त नमस्ते। तप्त काञ्चन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। नमो महावदन्याय कृष्ण प्रेम प्रदायते कृष्णाय कृष्ण चैतन्य नामने गौरद्विषे नमः। नमो ब्राह्मण देवाय गौ ब्राह्मण हिताय च जगद्हिताय कृष्णाय गोविंदाय नमो नमः। कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च नंदगोपकुमाराय गोविंदाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरे परमात्मने प्रणतक्लेशनाशाय गोविंदाय नमो नमः। मुखं करोति वाचालं पंगुं लंघयते गिरिं यत्कृपातं हम वंदे श्रीगुरुदीनतारिणं परमानन्दमाधवं श्रीकृष्ण चैतन्येश्वरः। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवतं सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। श्रीमद् भागवतम महापुराण की जय, श्रीमद् भगवद गीता की जय, श्री चैतन्य चरितामृत की जय, भगवान वेद व्यास जी की जय, श्री सुखदेव जी गोस्वामी जी की जय, परीक्षित महाराज
કી જય.
जगत गुरु श्रील
પ્રભુપાદ કી જય.
Sorry.
હરે કૃષ્ણ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રાધે. સપ્તમ સ્કંદ, ઉતિ લીલા. શ્રીમદ ભાગવતનો સપ્તમ સ્કંદ ઉતિ લીલાનો છે. આ સ્કંદ ભગવાનનો જમણો કરકમલ કહેવાય છે. આ સ્કંદમાં 15 અધ્યાયનો સમાવેશ થાય છે. તેમાં કુલ 750 શ્લોક લીધા છે. આ અધ્યાય 1માં જય વિજયનું પતન બતાવવામાં આવ્યું છે. અધ્યાય 2થી 3માં હિરણ્યકશિપુનું કથા કહેવામાં આવી છે. અધ્યાય 4થી 10માં પ્રહલાદજીનું આખ્યાન છે. અધ્યાય 11થી 15માં ગૃહસ્થો વિવિધ કર્મ આચરણ બતાવ્યા છે, જેમાં મનુષ્યોના ધર્મો, વર્ણોના ધર્મો અને સ્ત્રીઓના ધર્મો બતાવ્યા છે. પરમાત્માની લીલામાં વિષમતા નથી પણ ક્ષમતા છે. તે શિશુપાલના વધ પછી તેના શરીરમાંથી આત્મતેજ નીકળ્યું અને તે શ્રી કૃષ્ણમાં સમાઈ ગયું તે દર્શાવ્યું છે. ઉપરાંત ભગવાનનો નરસિંહ અવતાર પણ દર્શાવવામાં આવ્યો છે. બરાબર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો ઘર કરતા વધારે સત્કર્મ તીર્થયાત્રામાં ન થાય તો તે યાત્રા નિષ્ફળ થયેલ સમજો. અધ્યાય 1, સનકાદીના શાપથી જય વિજયનું પતન. પરમાત્મા સર્વવ્યાપકને સંભાવી છે. રાજો ઉવાચ સમાપ્રિય સુહૃદ બ્રહ્મન ભૂતાનાં ભગવાન સ્વયં ઇન્દ્રસ્યાથે કથમ દૈત્યા ન વિદિદિશો યથા. રાજા પરીક્ષિતે સુખદેવજીને પ્રશ્ન કર્યો, હે બ્રહ્મન, આપે કથામાં અનેકવાર કહ્યું છે કે પરમાત્મા સર્વવ્યાપક છે અને સમભાવથી વ્યવહાર કરે છે, તો પછી જગતમાં આવી વિષમતા કેમ દેખાય છે? ઉંદરમાં ઈશ્વર છે, બિલાડીમાં ઈશ્વર છે, છતાં બિલાડી ઉંદરને કેમ મારે છે? બંને ઠેકાણે ઈશ્વર સમભાવથી બિરાજેલા હોય તો આવી વિષમતા શા માટે કરે છે? ઈશ્વર દેવોનો પક્ષ લઈ વારંવાર અનુસરોને કેમ મારે છે? સર્વ સમાન હોય તો ઇન્દ્ર માટે ઉટાસુરને શા માટે માર્યો? ઉતાસુર તો ભગવાન ભક્ત હતો, છતાં તેને કેમ માર્યો? મારા મનમાં ઊભા થતા આ સંશયો દૂર કરવા આપ કૃપા કરો. વાહ ભાઈ વાહ. આ બધા આપણા સંશયજી છે કે બિલાડી ઉંદરડાને કેમ મારે છે? એવી રીતે કે સર ઉતાસુર ભગવાનનો ભક્ત હતો, કે સર ભગવાને કે એને કેમ માર્યો? શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, તમે આ સંશય રજૂ કર્યો તે સારું કર્યું. શ્રી ભગવાનના કોઈ પણ કાર્યમાં સંશય ન થવો જોઈએ અને જો થાય તો તેનું નિવારણ તરત કરવું, જેથી જે સંશયમાંથી બીજા